જાણીતા પૂર્વ ક્રિકેટર અને પશ્ચિમ બંગાળના સાંસદ યુસુફ પઠાણને હાઈકોર્ટ ઝટકો આપ્યો છે. વડોદરામાં જમીનના વિવાદને લઈને યુસુફ પઠાણ હાઈકોર્ટના શરણે ગયા હતા, જ્યાં કોર્ટે તેમની અરજી ફગાવી દીધી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાણીતા રમતવીરોને રાહત દરે જમીન આપવાની યોજના અમલમાં મૂકી હતી. તેમાં ક્રિકેટર યુસુફ પઠાણે જમીનની માંગણી કરી હતી અને કોર્પોરેશનની સભાએ મંજૂરી આપી રાજ્ય સરકારમાં મોકલી હતી, પરંતુ નામંજૂર દીધી હતી. હવે તે જમીન પર ગેરકાયદે દબાણ કરી તબેલો અને દિવાલ બાંધી દઈ પ્લોટનો કેટલોક ભાગ પોતાના હસ્તક મેળવી લીધો હતો. જે અંગે વિવાદ થતા કોર્પોરેશને નોટિસ આપતા યુસુફ પઠાણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા.
પાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવેલ TP scheme number 22, final plot number 90 ની નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં. જે અનુસંધાનમાં એણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ તેઓને ફાળવવાનો રહેતો નથી. સદર પ્લોટ વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે અને માલિકીનો રહેશે અને એમણે કંઈ પણ કોઈ વપર ઉપયોગ કરતા હશે એવું માલુમ પડશે તો તરત દૂર કરવામાં આવશે અને એ અંગે આગળની જે તે કાર્યવાહી.